વડીલો આવી ગયા એટલે આપણે જીતી ગયા. આપણી જોડે આજે વડીલો છે, એમના સાથ સહકાર વગર આપણે ક્યારેય આગળ વધ, ગમે એટલું આપણે જાણકાર બની જઈએ, ગમે એટલી ડિગ્રી લઈએ, તો વડીલોને સાથે રાખીને આપણે કામ કરીએ તો આપણને ધાર્યા કરતાં સારું પરિણામ મળે. હવે આપણે તમે બધા સમાજના નામમાં સામાજિક મિટિંગમાં ને સમાજની ભાવના સમાજ માટે છે તો આયા છો, બરાબર?
બસ ચાલે હવે તો. હું તો બરાબર છું. યોગેશભાઈ બરાબર છે.
હો
આપણે તો એવું બરાબર
રાખો.
ચાલે તારે તો મેલી એમ બે યોગેશભાઈ
ના, મારે હું ખુરશી નહીં બેહું. ના ના, ખુરશી આ તો પથારી ફેરવી સમાજ.
પથારી ફેરવી એ પથારી ફેરવી.
ડિસ્ટર્બ કરતા નહીં, લાવતા નહીં નિકુંજ.
હા, એટલે ખુરશી ને એ જ પથારી ફેરવી.
મારે હું બોલવાનું પાછું ભૂલી જઈશ. હેડો, શાંતિથી આપણે જે મુદ્દા પર આવીએ છીએ કે આપણે આ દેશમાં આપણા વડીલો છે એમને તો ખબર છે કે શું હાલત હતી બંધારણ પહેલા, આપણા વડવાઓ કેવી પરિસ્થિતિમાં આ દેશમાં આપણા હજુ આપણા ટકી રહ્યા ને, આપણા ડીએનએ હજુ છે ને, એ કલ્પના બહારની વાત છે. એટલા અત્યાચારો આપણા પર થયા છે જે આજે સોશિયલ મીડિયાથી તમને ક્યાંક ને ક્યાંક તમને જાણવા મળતું હશે. તો એ પરિસ્થિતિમાં જે બાબા સાહેબે બંધારણ બનાવ્યું, બાબા સાહેબે સંઘર્ષ કર્યો, બાબા સાહેબ જોડે એટલી ડિગ્રી હતી, એટલું નોલેજ હતું, ચાહે તો વિદેશમાં સેટ થઈ શકતા હતા. એ ચાહત તો કોઈક વ્યવસાય સ્વીકાર લેતા ને ગુલામી સ્વીકારીને કામ કરતા તો ચાલી જતું. પણ એમણે એ હદ સુધી સંઘર્ષ કર્યો છે કે પોતાના નાના ચાર ચાર બાળકો કુપોષણના કારણે મરી ગયા, કુપોષણના કારણે. પણ બીજા સમાજના, આપણા દેશના જે અનુસૂચિત સમાજ એસટી એસસી ઓબીસીના બાળકો કુપોષણથી ના મરે એના માટે આ જીવન સંઘર્ષ કર્યો છે. આપણને આજે સારું જીવન મળ્યું છે એ કંઈ મફતમાં નહીં મળ્યું એમને એમ ઘરે બેઠા બેઠા. બાબા સાહેબે પોતાનું જીવન આખું લગાવ્યું છે. તારે હે આજે આટલું જીવન મળ્યું તો આપણી જે નૈતિક ફરજ હોય ને એ ફરજના ભાગરૂપે હું તમારી સમક્ષ આવ્યો છું. અને આ ફરજ મારા એકલાની નથી, આપણા બધાની છે. આપણે બધા હારે મળીને કામ કરીશું. હવે બાબા સાહેબે બંધારણ બનાવી દીધું, એમાં હક અધિકાર અનુસૂચિત સમાજમાં આપણને જોડ્યા, આદિવાસી સમાજને જે અનામતની જરૂર હતી એ પણ આપી, ઓબીસી સમાજને આપી. હવે બંધારણમાં આપણા સમાજમાં અનામતથી જીતે જ છે ને બધી પાર્ટીઓમાં આપણા, તો એ આપણા પર અત્યાચાર કેમ પૂરા અંત નહીં આવતો? બંધ થઈ જવું જોઈએ ને. હવે તો કાયદો તો એમ કે જાતિવાદ છે નહીં, અસ્પૃશ્ય નાબૂદીનો કાયદો છે, તો કેમ હજુ છે? કેમ હજુ આપણને કોઈ જાતિના લીધે જ આપણા પર અત્યાચાર થાય છે અને એ પૂરું કેમ નથી થતું? આનું મૂળ કારણ શું?
જે આપણે અત્યારે લાશો ઉપાડીએ છીએ, જે ભૂતકાળમાં લાશો આપણે ઉપાડી છે, જે ભવિષ્યમાં જો આપણે લાશો ઉપાડશું જાતિગત અત્યાચારના કારણે, એનું મૂળ કારણ 24 સપ્ટેમ્બર 1932 જે પૂના કરાર થયેલો ગાંધી, મિસ્ટર ગાંધી કોંગ્રેસ અને બાબા સાહેબ વચ્ચે, જે વખતે કહેવાય કે બાબા સાહેબ લોહીના આંસુ રડ્યા હતા, એ પેનનો પોઈન્ટ ત્યાં જ તોડી નાખ્યો હતો. જે પુસ્તક પ્રેમી હોય, પેન પ્રેમી લેખક હોય, એ પોઈન્ટ ત્યાં તોડી નાખ્યો હશે. એનાથી આપણે વિચારી શકીએ કે કેટલા દુખી હશે એ વખતે. પૂના કરારમાં શું માગ્યું હતું? બે મત, બે મતનો અધિકાર માગ્યો હતો આપણે. આજે આપણી જોડે એક મતનો અધિકાર નહીં, એટલે આપણું કોઈ સરકાર સાંભળતી નથી. ચલો હું જાગૃત થઈ ગયો, ક્યાં મત આલું? કોંગ્રેસમાં? કોની પાર્ટી? બાબા સાહેબને લોહીના આંસુ રડાયેલા, બાબા સાહેબને અંગ્રેજોના દલાલ કહેતા હતા, બાબા સાહેબને જે સંઘર્ષ કરીને આપણા માટે અધિકાર આપ્યા એમાં અડીંગો તો કોંગ્રેસ અને ગાંધી અડાડ્યો છે, તો કોંગ્રેસમાં મત આપીએ આપણે? હવે એ જ કોંગ્રેસમાંથી છૂટી પડી જનસંઘ, કોંગ્રેસની જ દીકરી ભાજપ, 70 વાર આપણે રાજ કર્યું, એની જ દીકરી આ ભાજપ શાસન કરે, તો હું એમાં આપું? હવે એ જ બીજી પાર્ટી તૈયાર કરે છે આમ આદમી પાર્ટી, હું એમાં આપું? એના સિવાય તો આપણી સામે કોઈ ઓપ્શન નહીં છે. એક મતનો અધિકાર સાહેબ છે, અને આપણા મતની કોઈ કિંમત નહીં, એટલે આપણા પર આ અત્યાચાર થાય છે. ભીખ માગીએ છીએ. તમે એ બી જાણતા છો મોડાસા કાજલ પર જે થયું, મારીને લટકાઈ દીધી, ન્યાય મળ્યો? ભીખ માગી હતી, આંદોલનો કર્યા. હવે આપણી દીકરી જોડે આવું થતું હોય ને આપણને ન્યાય ના મળતો હોય તોય આપણે શાંતિથી હું ચમાર, હું વણકર, હું ગરો, આ કરવું છે. આ કરવાના આના ભોગે તો આપણા ભોગવીએ છીએ યાર. એકલો વાલ્મીકી સમાજ કઈ કરી લેવાનો, એકલો રોહિત સમાજથી કઈ થવાનું, એકલા વણકરથી કઈ થવાનું? આ એક મુક્કો અને મજબૂત તાકાત આમ એક થશે તો થશે ને. આપણે તો ગૌરવ લીધું, હું ગૌરવ છું, હું વણકર છું, ગૌરવ છું, આ ફલાણ ઢીકણું ગૌરવ. ચાની લારી સ્ટેશને ખોલ તો ખબર પડે કેટલું ગૌરવ છે તને તારી જાત પર. આ રોગ આપણો છે અને આ રોગ આપણે જાતે આપણા લોકોએ ભેગા થઈને આપણા યુવાનોએ મટાડવાનો. આ કામ જો આપણા વડવાઓએ કર્યું હોત, આપણા બાપ દાદાએ કર્યું હોત તો તારે ભેદ ના હોત ભાઈ. અને હજુ આપણે નહીં કરીએ તો બાળકોને શું આપીશું? ભવિષ્ય શું છે? જો વર્તમાન આજે રોજગાર માટે આપણે કઈ રીતે સંઘર્ષ કરવો પડે છે, 15-15 હજારમાં આખો મહિનો કેટલું કૂટાવવું પડે છે, આજે આવી હાલત છે તો આ ભવિષ્ય શું છે આ બાળકોનું? શું છે આપણું ભવિષ્ય? અંધકારમય છે. અને જો જાગૃત કરવું હોય તો આપણે જે ચમારવાદ છે, વણકરવાદ છે, જે આપણો ગરોવાદ છે, આજે પોતાની પેટા જાતિઓનો અને પાછું કુટુંબવાદ, પેલા ઘરવાળા હારા નહીં, અમારા ઘરવાળા સોના જેવા, પેલા આમ તેમ, આપણો આમાં મરી જાય આપણી આ દશા આવી છે. આ વાત કરવા હું તમારી સમક્ષ આવ્યો છું. આ આપણો પ્રશ્ન છે. આ કોઈ વાણિયા બ્રાહ્મણો આવીને આપણને ભેગા નહીં કરે, એ છૂટા જ પાડે.
વોટના નામ પર. આપણે એક થશું, આપણી સાચી પાર્ટી કઈ છે એ ઓળખશું. જે માન્યવર કાશીરામ સાહેબ, જે બાબા સાહેબે આપણા માટે જે સંઘર્ષ કર્યો, બંધારણ બનાવ્યું, આટલા અધિકાર આલ્યા, એને ખુદ માન્યવર કાશીરામ સાહેબ નતા ઓળખતા, સાયન્ટિસ્ટ હતા તોય. એટલી હદ સુધી કોંગ્રેસ અને ગાંધીએ બાબા સાહેબના આ દેશમાંથી ખતમ કરી નાખી વિચારધારા, એ ફરી જાગૃત કરી. હું જે તમારી વચ્ચે છું, જે આપણે રાજકીય ચેતના, ધર્મ ચેતના, જે સામાજિક ચેતના જોઈએ છે, માન્યવર કાશીરામ સાહેબની બદૌલત છે કે સાયકલ લઈને ફર્યા, આખો ભારતમાં વિચારધારાનું પરિભ્રમણ કર્યું અને ભારતના સૌથી મોટા રાજ્ય યુપીમાં આપણી સત્તા સ્થાપીને પ્રથમ દલિત મહિલાને સિંહાસન પર બેસાડે છે ભાઈ. જે બાબા સાહેબે કીધું હતું કે જાઓ અપને ઘરોં કી દીવાલોં પે લિખો હમ ઇસ દેશ કે શાસક હૈ. આપણે શું લખ્યું? શુભ લાભ. અને એ સાબિત કર્યું માન્યવર કાશીરામ સાહેબે પોતાની આ પાર્ટી બનાવી, બીએસપી પાર્ટી, જે આપણું સાચું ઘર છે અને એનાથી જ આપણને કંઈક પરિણામ મળશે. બાકી ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીમાં ગુલામી સિવાય કંઈ છે નહીં. અને આ કામ આપણે 5 વર્ષ, 10 વર્ષ કરશું તો પરિણામ મળશે કે નહીં મળે? કોણ રોકશે ભાઈ? આપણે ભીખ માગવી પડે, આંદોલન કરવું પડે? નહીં. કાશીરામ સાહેબે કીધું કે અગર તુમ્હારી બહેન, તુમ્હારી બેટી, તુમ્હારી પત્ની સુરક્ષિત નહીં હૈ તો શાસક બનો, क्योंकि शासक की बहन, बेटी, पत्नी के सामने नजर उठा के देखने की किसी की औकात नहीं है। વિચારો, આટલું સ્પષ્ટ કહી ગયા છે. હા, હું આજે કામ કરું, તમને હમણાં નાનું લાગતું હશે. આ જ કામ માન્યવર કાશીરામ સાહેબે કર્યું છે અને પરિણામ આપ્યું છે. તો એ ત્રણ ગુજરાત ભેગા કરે તારે એક યુપી બને તોય પરિણામ મળતું હોય. તો આ તો ગુજરાત કેવડું છે ભાઈ? એક વિધાનસભા તું એમને લાવી દેજો, સાથ સપોર્ટ મળે ને એક વિધાન. પણ આ મિટિંગમાં હું જે વાત કરું એ ભૂલતા નહીં, તમારી નૈતિક ફરજ આવનારી પેઢી માટે, મારા માટે નહીં. આવનારી પેઢીનું જીવન અંધકારમય છે એ મને દેખાય છે. કદાચ હું અત્યારે આ કામ નહીં કરું, મિટિંગ નહીં કરું, મારી પાછલી જીવન જે ખરું ખાટલા પડે ત્યારે મને બળતરા થાય, હકની મને ખબર પડે કઈ રીતે સમાજ વેચાઈ રહ્યો, હું થાય, મારે તો પાછું રોવાનું જ ને ખાટલા બેસી. ત્યાંથી આ શરીર ચાલે છે તો કામ કરી લઈએ વિશ્વાસથી, તાકાતથી. શું નડે છે આપણને? તમે જે કરતા હોય કરો, પણ સમાજની વાત આવે, સમાજનો જે ભાઈચારો આપણે ભેગો કરવાનો, એક એમાં કોણ રોકે ભાઈ? કયો મનુવાદ આવીને તમને પેલા ભાઈચારો આપણા આપસમાં કરો તો રોકે? આપણને કેટલું ઝેર છે નફરત, આટલી વાતોથી નહીં નીકળે. મનમાં તો પેલું ભરેલું જ હશે કે હું ઊંચો આનાથી, પેલો કે હું આનાથી. આપણા વાલ્મીકી સમાજમાં આજે હું ગયો ને તો મને રૂવાડા ઊભા થઈ ગયા ને રડવું આવી ગયું કે આપણે બધાએ શિક્ષિત થઈને, જાગૃત થઈને એમને સાથ સપોર્ટ નહીં ને આપણે એમની જોડે આપણે રાખીએ ભાઈ. આપણે માણસો છીએ યાર, આપણા પર અત્યાચાર થાય છે, આપણા પર કશું થાય તો એમને આપણે ગાળો બોલે. આપણે શું કરીએ છીએ આ પેટા જાતિવાદના કારણે? આ કોનો પ્રશ્ન છે?
આ આપણો પ્રશ્ન છે ને, આપણે આ કરશું. અને હું હજુ દોડી શકું એમ છું ને દોડીશ. તમે આમાંથી કદાચ મને સાંભળીને ઘરે જઈને આમ પેલું થોડી વાર આમ થઈને ભૂલી જશો, વાંધો નહીં, હું ફરી આવીશ, ફરી આવીશ. જેટલી વાર મારે આવવું પડે એટલી વાર આવીશ. હું આના માટે જ મારો જન્મ થયો છે અને હું કરીશ. અને આપણે કરવું પડશે. આપણા ઘરમાં જે નાના બાળકો છે એના ચહેરા આમ જુઓ, એનું ભવિષ્ય શું છે? ક્યાં સુધી આપણે આંદોલનો કરવાના ન્યાય માટે ભીખ માંગે, ભીખમાં ન્યાય નથી મળતો ભાઈ. કેટલું દુઃખ આ દેશમાં. અને આપણે કરવું પડશે. અને એના માટે વણકરવાદ છોડીને, રોહિતવાદ, સમાજવાદ છોડીને, જે કે હું ગૌરવ બ્રાહ્મણ એ છોડીને આપણે આપસમાં આ જે જુદા પડી ગયેલા આપણા ભાઈ છે. બાબા સાહેબે ખુદ કીધું કે ભારત દેશમાં જે અનુસૂચિત જાતિ, જે અનુસૂચિત સમાજ છે એ એક જ બાપની સંતાન છે. તોય હારું આપણે નહીં, હું પેલાથી ઊંચો હું ઊંચો સાની લારી ખોલ, ખબર પડે. બહુ તકલીફ થાય છે. આપણે ભાઈચારો કેળવવો પડશે. વાલ્મીકી સમાજ જે છે આપણો, એ આપણાથી દૂર ભાગ્યો છે. મિટિંગો આવતા આપણી જોડે ડરે છે, બીજા લોકો કરતા આપણે જ વધારે એમના પર જોડે એવું રાખીએ છીએ. એ આપણો ભાઈ છે ભાઈ, એને અનુસૂચિત જાતિમાં જે આપણને હક અધિકાર મળે પણ ત્યાં સુધી નથી પહોંચ્યું, પણ એની જોડે ભાઈચારો કેળવીને તો કંઈક આપણે મદદ કરવી પડશે. એ આપણે તો કંઈ આપી દેવાના નહીં, પણ કંઈક શાસન પરિવર્તન થાય તો પહેલા ત્યાં આપણને ફરક આવશે ને. અને ગુજરાત લેબોરેટરી છે, જે લેબોરેટરીમાં બંધારણ ખતમ કરવા માટે મહત્વનું ગુજરાતથી થાય. અને આ ગુજરાત એનું ગળું છે મનુવાદનું, એ અહીંથી જ મરોડવાનું છે. એ આપણે તમામ યુવાનોએ કરવાનું છે અને કરીશું. કેમ કે કઈ રીતે આપણને મીડિયા થ્રુ ગમે ત્યાં જાઓ, આપણું મગજ એટલું એ કરી દીધું કે આપણા વિચારધારામાં જાણ્યા પછી હું કરવું ખબર નહીં. સીધી સટ વાત છે કે બાબા સાહેબે બંધારણ બનાવ્યું, બાબા સાહેબને કોઈ ઓળખતા નતા. એ પછી કાશીરામ સાહેબ આવે, એમણે બધાને ઓળખાણ કરાવી, બીએસપી પાર્ટી આપણું આ ઘર બનાવ્યું. તો પછી આપણે ક્યાં સમર્પિત થવાનું? ક્યાં? સીધી વાત છે. પણ પછી આપણને ગુમરાહ કરે, પાર્ટીને તોડી નાખવા. એમ તો હું શું આટલો બોલી શકું, આમ આગેવાન, હું ના ભાજપ કોંગ્રેસ આપમાં જતો કે ના બીજી પાર્ટી ખોલ નાખું. એનાથી જુઓ નિકુંજભાઈ, આ તમારું ઘર છે પાકું, જે સંઘર્ષ કરીને તમારા ફાધરે આ ઘર બનાવ્યું, તો તમે આમ જ રહીને તમે વિકાસ કર્યો. તમે એમ કે ના હું અમે ઝૂંપડું બનાવીને પછી આવો બંગલો બનાવી, તો તમે આખી જિંદગી તે બનાવવામાં જશે, કદાચ આવું નહીં બનાવી શકો. એ જ રીતે આપણી બીએસપી જે પાર્ટી છે, કાશીરામ સાહેબે પોતાનું જીવન હોમી દીધું છે. આજીવન લગ્ન નહીં કર્યું કાશીરામ સાહેબે. સાહેબ એ જેવો તેવો સંકલ્પ કહેવાય, મારું કોઈ ઘર નહીં હોય, મારું કોઈ એકાઉન્ટ નહીં હોય, હું આખો આ સમાજ એ જ મારું ઘર. આવી રીતે સાયન્ટિસ્ટ નીકળી જાય છે.
અને પરિણામ આપે છે. તો એમણે જો આપીને જે આપણને જે ઘર આપ્યું છે આપણું બીએસપી, એને ભૂલી જઈએ ભાઈ? કોના ગદ્દાર છીએ આપણે? આપણા લોહીમાં ગદ્દારી નહીં, આપણે સુરવીર વંશજો છીએ. મહાર જે એક એક 18નો જે આપણા મહાર હોય, જે રક્તથી જે લડત લડી હતી એના વંશજો છીએ આપણે ભાઈ. સમ્રાટ અશોકના વંશજો છીએ આપણે. આવી નાની જાતિઓ જે રોહિતને વણકર એ આપણું અસ્તિત્વ નહીં. આપણે આ શાસન જે વિશ્વમાં સૌથી મોટું કર્યું એના વંશજો આપણે છીએ. અને આપણે આપણી નાની એવી જાત ઓળખ કઈ જેની કિંમત નહીં, જેના હાથની કોઈ ચા નહીં, એ હું છું. આ કાઢવું પડે, આપણે યુવાનો જ કાઢશું ભાઈ. અને આજે આ કામ કર્યું 5 વર્ષ, અરે કઈ નહીં થાય, સત્તા નહીં આવે તેલ વાળું થયું, સમાજનો ભાઈચારો તો વિકસશે. આપણે એક તાકાત બન્યું તો સામેથી સરકાર કે ના, આ વર્ગ એકતા છે, આના અન્યાય ના કરાય, આનું જલ્દી પતાવો. અત્યારે પટેલ સમાજ એક છે, એમનો ભલે ગાડો ગેલો ગમે તે સીએમ મૂકવો પડે, કેમ કે એ સમાજ એક છે. સમાજની વાત પર નથી જતા. જે બંધારણ વિરુદ્ધ બીજી અનામત આપવાની શક્ય નહીં તો એ લીધી. હું હવે જોજો જે રિઝલ્ટ આવે, આપણાથી ઓછા માર્ક મેળવેલા એમણે 60% 3% એક બાજુ લીધી ને આપણે 40 એસટી એસસી ઓબીસી ભારતનો સૌથી મોટો વર્ગ રમા. હવે ભવિષ્ય હું આપણું સમજાય હું કે આ મારી વેદના દુઃખ બોલા, આ કોઈ એવું નહીં કે હું નાટક કરવા આવ્યો. હું હોશો આવાજથી મારું જીવન મેં સમર્પિત કર્યું છે. આમાં મારું એક વિઝન છે અને હું કરીશ. અને સત્તા વગર આપણે બધા દુઃખોની ચાવી બાબા સાહેબે કીધું સત્તા છે, તો આપણે હું કામ ભાઈ સત્તામાં આપણે હાચો વ્યક્તિ ના મોકલે, હું કામ દલાલી કરવા ભાજપ કોંગ્રેસની આપણે રેકડીઓ ચલાવી? આપણું પાર્ટી છે ભાઈ, છે કે નહીં? તો પછી એને મજબૂત કરવી કે બીજાને? હજુ બ્રાહ્મણ વાણિયાઓની પાર્ટીઓ છે જે ફૂટબોલની જેમ આપણા દેશમાં કૌભાંડો કરી કરીને વિદેશ મોકલી દે છે અને આપણી દશા એની એ છે. એ લોકોએ વ્યવસ્થા એવી કરી છે કે આપણે આખો દિવસ કાળી મજૂરી કરીએ ત્યારે રાતે બહુ રૂપિયા ભરીએ અને એમને ઘેર બેઠા બેઠા એસી બેઠા બેઠા 200 કરોડ એમના ખાતામાં પડે એવી વ્યવસ્થા કરી છે. બાકી બંધારણમાં તો એવું છે 100 લાડવા 100 ખાનાર છે, પણ 3% લોકો 98 98 99 98 લાડવા ખાય અને 3 લાડવા વચ્ચે આખો મોટો વર્ગ એસટી એસસી ઓબીસી. વિચારો, આવી દશા છે, આવું દુઃખ છે.
જે આવે એ તો એવા જ ને. કોંગ્રેસ આવે તો એવા ને ભાજપ આવે તો એવા.
અરે એમાં તમને બીજું ઉદાહરણ આલું હેડો. આ 2014માં આ મોદી પ્રચાર કરતો હતો, સબસે બડા કૌભાંડ, રાફેલ કૌભાંડ, કોયલા કૌભાંડ, કોઈને સજા થઈ ભાઈ?
આ તો
ક્યાંથી કરે? એના જ બનેવી હતા બધા. કેને સજા કરવાના ભાઈ? કેને કરવાના સજા? હવે આ કેજરીવાલ કે ભાજપે આટલું કોરોના કાંડ કર્યું, પેલું કર્યું, ના કર્યું, એ આય તો અમને કઈ સજા કરે? કેમ ભાઈ સત્તામાં આય તમે કરો, જેલમાં પૂરો કોઈ છે?
કરોડોમાં રમવાનું હોય તો કોને લાગે?
આપણને યાર ઉલ્લુ બનાવવા, આપણું શાસન, આપણો દેશ, વિદેશથી આવેલા આપણને યાર આ દશા આપણી આ એક એક રૂપિયા માટે આપણે ફાફો મારવો પડે સમાજમાં. વ્યવસ્થા છે બંધારણમાં, દરેકના હક મળે, નથી મળતો. આ કોણ કામ કરશે? આપણે બધા શાસકના વંશજો છીએ ને, આપણે મળીને કરશું અને થશે.
પડી ખબર? આજ વાત હવે વધારે હું તમારો ટાઈમ નહીં બગાડતો, પણ હું બે હાથ જોડીને કહું કે આપણા બધાની જીવન બહુ કિંમતી છે ભાઈ, બહુ કિંમતી છે. બીજા કોઈ સમાજનો વ્યક્તિ ભલે જે પાર્ટી જે કરે એના પ્રશ્નો નથી, પણ આપણું જીવન આ સમાજ માટે બહુ કિંમતી. આપણને આ બધું મફતમાં નહીં મળ્યું. આ ઝૂંપડાના જ્યારે બાબા સાહેબે કીધું જાઓ અપની ઘરો કે દીવાલ મેં લીખ દો હમ ઇસ દેશ કે શાસક હે, જ્યારે દિવાલો નથી, ઝૂંપડા હતા, કેટલા દીર્ઘદ્રષ્ટા હતા. તો આ પીડા છે, આ વેદના છે, આપણે બધા મળીને કરી શકીશું. જે મહાપુરુષોએ કર્યું છે એ જ આપણે કરવાનું, એમાંથી આપણે નવું કંઈ બનાવવું નહીં. જે છે એને સાચવ્યું ને, રાષ્ટ્રીય કક્ષાની ત્રીજા નંબરની પાર્ટી કોઈ તો બીએસપી છે, એને ખાલી સાચવ્યું ને તો એ કોક આવીને તો કોક પરિવર્તન, કોક તો જન્મ હે ને, તો પછી એ જ તૂટી જાય, કશું જીરો પર આવી જાય તો ફરી બીજા કોક કાશીરામ સાહેબને જીવન સમર્પિત કરીને ફરી બનાવે અને પાછું જીવન પૂરું થઈ જાય અને પાછા હતા આપણે તો પેલા એના ચવણાના એના વાદે ચડી જાય, તો આમને આમ જ ચક્ર ચાલે.
બહુજન સમાજવાદી પાર્ટી.
માયાવતી મુખ્યમંત્રી બની ગઈ.
બરાબર? આ આપણું ચોખ્ખું વિઝન હે ભાઈ. હું કોઈ રેકડી લઈને કે કોઈ નવું સંઘ, આ જે મહાપુરુષોએ કામ કર્યું એ જ આપણે કરવાનું.
આ સંઘર્ષ કરવો બહુ કાઠો છે.
આપણે કોઈ નવી રેકડી ખોલવાના નહીં, કોઈ નવું આપણી ઓકાત નહીં નવું કરવાની, ખાલી નાટક કરી શકું, સંગઠન બનાવી. આ સીધું વિઝન ભાઈ, આપણી પાર્ટીઓ, આપણું ઘર આ છે, આપણે આ કરવાનું. આ સામાજિક આપણા જે પાંચ ભાઈઓ છે અલગ અલગ અનુસૂચિત સમાજને એક બનાવશું તો ઓટોમેટિક બધું થાય. તો વધારે હવે સમય બિલકુલ નથી બગાડતો, મારી વાત સમજજો, સંપર્કમાં રહો. અહીંયા કમસે કમ તમારા ગામમાંથી બહાર ના નીકળે તો વાંધો નહીં, હું બેઠો, તમે મને બોલાવજો, પણ ભેગા તો થવું પડે આવી રીતે. 5-10 વખત તારા મગજમાં પેલો સદીઓથી ફર્યો કચરો હું આ એ નીકળે હે, ક્યારે નીકળશે? તાત્કાલિક નીકળી જાય, વાર લાગે ભાઈ. મનમાં ઠસી ગયો હવા, એ ફોડતા ફોડતા મારે હજુ ઘણા ઉદાહરણો લાવવા પડે.
આ વિરોધ ચિહ્નોમાં બધા આવો.
એટલે મિટિંગનું આયોજન કરો, આપણા જિલ્લામાં મજબૂતી રીતે કામ કરીએ.
સાચી વાત છે. જોવાનું જરૂરી છે. આપણે તો જોડી દોડી મંત્રીને એક મીટિંગ તમારે આવી જ જવાનું, મહિનામાં એક મીટિંગ કરી લેવાની.
મિટિંગોમાં જ્યારે આપણે મેસેજ કરે, બરોબર, તો તમે આ બોલાવો તો ને, આ તો જેટલું મારા અહીં આટલું કરતા એ જેટલું મારે સંઘર્ષ કરવો પડે. પૂછો આ ભાઈને, આ ભાઈને.
હા, એટલે આ તો પાછું ચોમાસાનો દાડો વરસાદ આવે.
અરે ચોમાસું તો હમણાં આવ્યું, આપણે ચારના કામ કરીએ.
ના ના, વચ્ચે મંદિર ભેગા થયેલા આયેલા ને કઈ ગયેલા તો મને બોલાવજો.
હો પતી ગયું.
યોગેશભાઈ કહ્યું હતું.
પણ હજુ હું તમારા પર આશા રાખું છું, બે હાથ જોડી મને કહેજો જે પણ પ્રશ્ન હોય, બીજા કોઈ પ્રશ્ન હોય, તમને હમણાં કોઈ પ્રશ્ન થતો ચર્ચા કરો, પણ આપણે આ કરવાનું હો, આ જ થાય ને આ કર્યું, આ નહીં કરીએ તો આ થશે તો જ પરિવર્તન આવશે.
એટલે એ તો કરવું જ પડે.
સૌરાષ્ટ્રમાં નહીં ભાઈ રોડ કરવા છે મારો
નથી નથી.
ઓનલી અનુસૂચિત જાતિ.
રોટી બેટીનો વ્યવહાર છે અને મજબૂત છે. તો આપણે ગુજરાતમાં આશરે
ADV વરે ચાલુ.
અને એ તો અનુસૂચિત જાતિ જ ચાલે.
આમ ચાલે આપણે પરિવર્તન લાવીશું. તો ચલો, જય ભીમ.
ADV વચાલુ.
અને બધા નંબર પોતાના મને આપો, મારો નંબર એ રાખો, મિટિંગોમાં હાજર રહો અને સમય આપવો પડશે આવનારા ભવિષ્ય માટે. તો આપણે જે કામ કરીએ આ છોકરાઓ તમને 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 જ પણ છો ને પછી હાચવવા દો કોણ છે બીજું?
સૌરાષ્ટ્રમાં બીજા રાજ્યોમાં અનુસૂચિત જાતિ ચાલુ ચાલે. અનુસૂચિત જાતિ જ ચાલે.
અને જે નિષ્ઠાથી આપણી જોડે જોડાય એને જ જો આપણે વિશ્વાસ કરી શકીએ ને ભાઈ, આપણે બધું ઊભું કર્યું ગમે હેને જય ભીમ જય, આપણે થોડો માની લેવું ભાઈ. જે પાયાના પથ્થર એના પર વિશ્વાસ થાય, નહીં તો નવું આવું ગાલત પેલા પેલા શું કરવાના? પછી એમણે બહુ ગાલ્યું અને આ કરવાનું ના ના 5 વર્ષમાં તો કંઈક ને કંઈક પરિવર્તન આવશે. જય ભીમ.
આવો આવો, 100% આવો.
એ તો ચાલો.